તો જય માતાજી મિત્રો, આજે તમે જોઈ શકો છો કે હું કેટલો ખુશ છું અને ખુશ એટલા માટે છું કે અમારા ક્રિશભાઈ, એમને શનિવારે આજે સ્કૂલમાં રજા છે, એટલે એમને મનમાં એમ થયું કે આજે આપણે કાતરાની પાર્ટી કરીએ. તો મિત્રો, ફટાફટ અમે આવી ગયા છીએ આગમાતાના મંદિરે અને કાતરા ઘણા બધા વીણી દીધા છે અમારા ક્રિશભાઈએ. બેઠા આજ તો એટલા બધા ખુશ છે ને કે તમે વાત જ ના પૂછો. અને અમારા સૌરભભાઈ આવી જાય જુઓ.
જય માતાજી મિત્રો.
અને જુઓ અહીંયા કાતરાની મોજ. તો મિત્રો, મરચું મીઠું લાવવાનું બાકી છે. અમારા ક્રિશભાઈના ફ્રેન્ડ, એમના દોસ્ત એમ કે મરચું મીઠું લઈને આગે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલા ખુશ છે, તમે જુઓ તો ખરા. આજ મોજમાં હો ને?
હા.
હે કે નહીં?
હા.
છે ને?
હા.
અને અમારા સૌરભભાઈ આવી ગયા મિત્રો, જો. તો મિત્રો, અમારા મિત્ર અમારા સૌરભભાઈ આવી ગયા છે. જો મિત્રો, આ તો એટલા ખુશ છે, શનિવારની રજા પાછી મોજે મોજ ના કે. જો મિત્રો, આ મરચું મીઠું જો આ લાવી દીધું હો. અમારા ક્રિશભાઈના જીગરી ફ્રેન્ડ, એટલે એ મરચું મીઠું લાવી દીધું. અને અમારા ક્રિશભાઈ તો એટલા મૂંઝવાઈ, જો તો ખરા. હા, મોજે દરિયાઈ છે. ઓહો, અને કાતરા તો આટલા થોડા બીજા લાવો, વધારે લાવો.
કરતા લે સબા.
તો મિત્રો, જો અહીંયા મરચું મીઠું મિક્સ થઈ રહ્યું છે અમારે. અને અમારા ક્રિશભાઈ જો શાકભાજી સમારતા હોય ને એવી રીતે કાતરા સમારી. જો, આહા, મોજે દરિયાઈ છે. ગોમડાની મજા મોજ. જો મિત્રો, ગોમડાની મજા ઓને કેવરાય. જો.
તો મિત્રો,
હું એ આ નાના નાના ટેણીઓથી આવી ગયો વાત મોજ કરવા. ઈચ્છા થઈ ગઈ કે શનિવાર અને આવી મજા રોજ રોજ મળે ના, એટલે જો મિત્રો, આવી ગયો કાતરાની મોજ કરવા. શેન કાતરો એનાથી મોટો શેન શેક નહીં. ચલો, આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દો હવે. ક્રિસ, તો હવે આપણે ચાલુ કરી દઈએ. કેવું લાગે ટેસ્ટ કરીએ. નાના હતા એટલે બહુ ગાધા હતા ને, હવે મોટા થયા પછી પહેલી વાર અમારા ક્રિશ અને સૌરવ હાથે હું આવ્યો હું મોજ કરવા. ઈયોની ઈચ્છા હતી કે સંજય કાકા અમારા હાથે પણ એક બ્લોગ બનાવો, તો એમની ફરમાઈશ આજ મેં પૂરી કરી. જય માતાજી. હમ હમ. ચાલુ રાખજો, બરોબર ને? અમારો તો મસાલો આવી ગયો. આ જલજીરા લાયક ના સૌરભભાઈ? નહીં લાયા? અમારા ક્રિશભાઈ મોજ કરી જાય તો એકલા એકલા. અમારો તો ભાવે નહીં પૂછતા પાછા. અમારો તો ભાવ પૂછો, અમે એકલા એકલા મત ખાજો પાછા, ના પેટમાં દુખવા આવશે.
ચાચી મૂકું, તમે વેણાબા આયા હતા?
ચીમડી મૂકી. ના ના ના, ઓબલી ઉપર તમે ચડ્યા હતા ને? આ સૌરવ ચડ્યો તો બિચારો. સૌરવ પર તમે ચડ્યા હતા ને?
હા.
ચી મજા આવી હતી?
મજા આવી.
સોલેડ મજા આવી. હા મિત્રો, હડો જો તૈયાર થઈ ગયો, હવે ખાવાનું ચાલુ કરીએ ફટ.
ઊભો ઊભો.
આ જોઈ રહ્યા છો તમે મિત્રો, આ કાતરા કેટલા સરસ છે અને અમારા સૌરભભાઈની ફરમાઈશ પર આમ મરચું મીઠું આવી ગયું છે. તો જોઈ શકો છો તમે કાતરા. મને ખાવા દો.